ભાવનગર મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ દ્વારા આગામી તહેવારોને ધ્યાનમાં લઈ વિવિધ દુકાનોમાં તપાસ હાથ ધરવામાં આવી છે. શહેરના મુખ્ય વિસ્તાર જમાદાર શેરી સહિતના વિસ્તારમાંની દુકાનમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા સર્વેલાન્સ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે અને વિવિધ દુકાનોમાંથી સેમ્પલ પણ લેવામાં આવ્યા છે.
અરવિંદભાઈ, ભાવનગર શહેરમાં તહેવારોને લઈને ચેકિંગ માટે નીકળ્યા છે, શું કહેશો?
Devang Joshi, food safety officer, Bhavnagar મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ. આવનાર તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને મહાનગરપાલિકા દ્વારા વેપારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની અખાદ્ય ચીજ ન વેચાય, એક્સપાયરીવાળી વસ્તુ ન વેચાય અને કોઈ પણ પ્રકારની ભેળસેળ ન થાય એ માટે તકેદારીના ભાગરૂપે આજ રોજ સર્વેલન્સ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કરાયેલી ડ્રાઈવની શરૂઆત જમાદાર શેરી, શાક માર્કેટ અને શાક માર્કેટ પાસેના આસપાસના વિસ્તારોમાં આવેલી કરિયાણાની દુકાનમાં તપાસ કરી એક્સપાયરી ડેટવાળી અથવા અખાદ્ય વસ્તુઓ માલુમ પડે તો એના સેમ્પલ લઈ અને સર્વેલન્સ સેમ્પલ લઈ અને સરકારી લેબોરેટરીમાં મોકલાવવામાં આવશે.
અંદાજે કેટલી દુકાનોમાંથી સેમ્પલ લીધા છે?
અત્યારે જે કામગીરી ચાલુ કરતા ત્રણ દુકાનમાંથી જુદી જુદી પેકિંગ નમૂનાઓ લીધા છે અને હજી આ ડ્રાઈવ આજના દિવસમાં ચાલુ રહેશે.